હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને, કેમ છો? મારું નામ છે ઉર્વી અને હું રહું છું ઓસ્ટ્રેલિયામાં. તો ઘણા બધા મિત્રો એવું પૂછતા હોય છે કે ત્યાં હેલ્થ સિસ્ટમ કેવી છે એમ. તો આજે હું તમને હેલ્થ સિસ્ટમ પ્રમાણની વાત કરું કે અહીંયા કઈ રીતનું હોય છે. તો અહીંયા તમે ઓસ્ટ્રેલિયામાં પીઆર હોય, એટલે પરમનન્ટ રેસિડન્ટ હોય કે પછી સિટીઝન હોય, અહીંયાના નાગરિક હોય, તો તમને અહીંયા બધી જ સુવિધા સરકાર ફ્રીમાં આપે છે. ધારો કે કોઈ લેડી પ્રેગ્નેન્ટ હોય તો પ્રેગ્નન્સીની પહેલેથી છેલ્લે સુધીની, સી સેક્શન આવ્યું હોય તો પણ, અને જ્યાં સુધી કદાચ બેબીને પેટીમાં રાખવું પડે કે કંઈ પણ એનો ઇશ્યુ હોય, એ બધું જ ફ્રીમાં થાય છે. આના સિવાય બીજું એ કે કદાચ તમને વધારે ઇમરજન્સી આવી ગઈ હોય, જેવી રીતે આપણે હાર્ટ એટેક હોય કે કોઈ બાયપાસ સર્જરી કરાવવી પડે એવી હોય અને તમને એમ ખબર હોય, તો ઓન the spot લગભગ 5થી 6 મિનિટમાં એનો ડિસાઇડ થઈ જતું હોય છે અને તમને તરત જ લઈ લે છે. પણ અમુક વસ્તુ એવી છે કે અહીંયા ધારો કે તમને પેટમાં દુખતું હોય, હમણાં થોડા ટાઈમ પહેલાં મારી સાથે ઇશ્યુ હતો કે તમને પેટમાં દુખતું હોય, રોજે રોજ ના દુખતું હોય પણ 3-4 દિવસે, 3-4 દિવસે, અને તમે ઇમરજન્સીમાં જાઓ તો એ લોકો એવું કહે કે તમને ચેકઅપ કરે થોડું ઘણું, પણ જો તમે આમ કહેવાય ને કે પેટમાં દુખવું એવું છે કે એમને દેખાય નહીં અને સ્કેન પણ ના કરે, એટલે એવું 2-3 મહિનાનો પણ ટાઈમ આપે છે. એવું કહે છે કે તમે 2-3 મહિના પછીની તમને અપોઇન્ટમેન્ટ મળશે અને જ્યારે એમના સ્પેશિયાલિસ્ટ હોય એ તમને ચેક કરી આપશે. બાકી એ આપણે સહન કરી શકીએ એમ. બાકી ના સહન કરી શકતા હોય તો પછી એ ચેકઅપ પણ કરે. આ સિવાય બીજું એ કે તમને ફ્રેક્ચર થયું હોય કે એ ટાઈપનું કંઈ કંઈ પણ થયું હોય, નાનું એવું કંઈક પડી ગયા હોય, છોલાણું હોય, તો તમે એક સહન કરી શકો. તો તમારે કદાચ ઇમરજન્સીમાં ગયા હોય ને તો 5-6 કલાકનું વેઇટ કરવું પડે અને પછી તમારું જે બધું સ્કેન ને એવું બધું ચાલુ થાય, પછી એ તમને બધું જ જે એમની પ્રક્રિયા હોય એ બધી પૂરી કરીને મોકલે છે. ધારો કે ફ્રેક્ચર થયું હોય તો એમનું પ્લાસ્ટર ને એવું બધું પહેલાં સ્કેન કરે, પછી સ્કેનનો રિપોર્ટ આવે, એના પ્લાસ્ટર કરે, એ બધું પણ પહેલાં તમારે વેઇટ કરવી પડે છે. એટલે અહીંયાની જે હેલ્થ સિસ્ટમ છે એ મને ગમે છે, કારણ કે તમને ઓન the spot તમને જવાબ મળી જાય છે. પણ જે અમુક વાર વેઇટ કરવી પડે છે તો ત્યારે એવું લાગે છે કે વેઇટ કરવી પડી એમ. પણ અહીંયા તો પણ સારું છે. બાકી બીજું એ કે આપણે જેવી રીતે ત્યાં ઇન્ડિયામાં ક્લિનિક હોય ને, તો એમ અહીંયા ક્લિનિક ના હોય, એટલે નાના જે હોસ્પિટલ જેવું હોય અને એમાં જીપી હોય બધા અલગ અલગ. હવે ધારો કે તમને તાવ આવતો હોય, તો તાવ આવતો હોય તો તમને પહેલેથી જ ખબર પડી જાય થોડી થોડી કે મને આમ કળતર જેવું છે યા તમારું શરીર ભાંગવા માંડે, દુખવા માંડે એવું બધું, તો તમારે પહેલાં અપોઇન્ટમેન્ટ લેવી પડે. આપણે ત્યાં ઇન્ડિયામાં અપોઇન્ટમેન્ટ નથી લેવી પડતી, કારણ કે અહીંયા ડૉક્ટરોની શોર્ટેજ છે. એટલે અહીંયા જે દર્દીઓ હોય એક પછી એક ચાલુ જ હોય, એટલે અપોઇન્ટમેન્ટ લઈને જાઓ ત્યારે જ વારો આવે, એમનેમ તમે ના જઈ શકો. અમુક મેડિસિન એવી છે કે તમે ફાર્મસીમાં અને એમાં કેમિસ્ટ વેર હાઉસમાં જઈને તમે એમનેમ લઈ શકો. બાકી જે અમુક જે દવા છે એ ડૉક્ટરોની પ્રિસ્ક્રિપ્શન વગર ના લઈ શકો. એટલે અહીંયા એવું છે કે સારું છે. અને બાકી જેની પાસે પીઆર નથી અને સિટીઝન નથી તો એ શું કરે? તો એ મોસ્ટલી સ્ટુડન્ટ હોય કે કોઈ વર્ક વિઝા પર આવ્યા હોય અને યા તો પછી વિઝિટર પર આવ્યા હોય, તો એ પ્રાઇવેટ હેલ્થ ઇન્સ્યોરન્સ લઈને આવતા હોય છે અને એ બધા પછી પ્રાઇવેટમાં જતા હોય છે અને પ્રાઇવેટવાળા જે ઇન્સ્યોરન્સવાળા હોય એ કવર કરી દેતા હોય છે. અને સારું, ચલો, વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રોને પહોંચાડવાનું ના ભૂલતા. બાય, જય શ્રી કૃષ્ણ.